કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીમાં બજાર ભાવ. તો મગફળીમાં આજે તેજી જોવા મળી મળી રહી છે પચાસ રૂપિયાની. વિડીયોમાં આગળ બન્યા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મોડાસા એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો એકસઠ રૂપિયા. પોરબંદર આઠસો એકસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. જેતપુર નવસો નેવું રૂપિયાથી એક હજાર બસો બાર રૂપિયા. વિસાવદર નવસો બાવન રૂપિયાથી એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ નવસો પંચાવન રૂપિયાથી એક હજાર બસો પિચોતેર રૂપિયા. વડગામ એક હજાર એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો વીસ રૂપિયા. વેરાવળ એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો પાસઠ રૂપિયા. ડીસા એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો બત્રીસ રૂપિયા. જોઈએ આગળ કોડીનાર એક હજાર એકસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. સિદ્ધપુર એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. હળવદ નવસો પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો એકસઠ રૂપિયા. જામજોધપુર નવસો પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો બાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો સોળ રૂપિયા. જુનાગઢ નવસો એંસી રૂપિયાથી એક હજાર ત્રણસો બત્રીસ રૂપિયા. ધાનેરા એક હજાર છાસઠ રૂપિયાથી એક હજાર બસો એંસી રૂપિયા. અમરેલી નવસો પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા. મોરબી નવસો સાઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા. નેનાવા નવસો પિચોતેર રૂપિયાથી એક હજાર ત્રણસો તેર રૂપિયા. જામનગર નવસો બે રૂપિયાથી એક હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા. કાલાવડ નવસો બાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખતા રહેજો કે તમારા વિસ્તારમાં અથવા તમારી વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ લાભ મળતો રહે બજાર ભાવનો.